કોર્ટની ઝાટકણી બાદ પણ અમદાવાદમાં રખડતા ઢોર અને બિસ્માર રસ્તાની સ્થિતિ ઠેરની ઠેર જોવા મળી રહી છે. રસ્તા અને રખડતા ઢોર મામલે કોર્ટની અવમાનનાની અરજી પર સુનાવણીમાં હાઈકોર્ટ લાલ ઘૂમ થઈ. હાઈકોર્ટે એમસીને આડે હાથ લઈ વેધક સવાલો પૂછ્યા. રોડ પર ખાડાઓ ન પડે તે માટે કઈ પદ્ધતિ ઉપયોગમાં લેવાય છે તેવો સવાલ કર્યો. ખાડા પડે તો તરત જ થીંગડા મારો છો, પણ ખાડા ન પડે તે માટે શું કર્યું છે? છેલ્લા ત્રણ વર્ષમાં રોડ બનાવવા માટે વપરાયેલી પદ્ધતિ અને કાર્યવાહી કોર્ટ સમક્ષ મૂકવાની વાત પણ કરી. શહેરમાં ઢોર પોલિસી લાગુ કરી તેવી રીતે ટ્રાફિક પોલિસી લાવો. શહેરીજનો અવ્યવસ્થા માટે ટેક્સ નથી ચૂકવતા, ચીફ સેક્રેટરીને કોર્ટમાં બોલાવવા પડશે. આ પ્રકારનું અવલોકન હાઈકોર્ટે કર્યું છે. તો છેલ્લા ઘણા સમયથી રોડ રસ્તાઓની હાલત બિસ્માર થઈ ગઈ છે. અમદાવાદમાં રખડતા ઢોરનો ત્રાસ પણ સતત વધી રહ્યો છે, જેને લઈને હાઈકોર્ટે ટકોર કરી છે. રસ્તા અને રખડતા ઢોર મામલે કોર્ટની અવમાનનાની અરજી પર હાઈકોર્ટમાં સુનાવણી થઈ, જેમાં હાઈકોર્ટ લાલ ઘૂમ થયા છે. હાઈકોર્ટે એમસીને આડે હાથ લઈ વેધક સવાલો પૂછ્યા છે. સવાલમાં પૂછ્યું કે રોડ પર ખાડાઓ ન પડે તે માટે કઈ પદ્ધતિથી રોડ બનાવવામાં આવે છે, કયા પ્રકારની કામગીરી કરવામાં આવે છે? ખાડા પડે તો તરત જ ઠીંગણા મારવામાં આવે છે, પરંતુ ખાડા ન પડે એટલા માટે શું કરવામાં આવે છે? છેલ્લા ત્રણ વર્ષમાં રોડ બનાવવા માટે વપરાયેલી પદ્ધતિ અને કાર્યવાહી કોર્ટ સમક્ષ રજૂ કરવાની વાત પણ કરી છે. સંવાદદાતા દર્શલ ફોન લાઈન પર જોડાયેલા છે. દર્શલ, હાઈકોર્ટની ઝાટકણી બાદ અમદાવાદમાં રખડતા ઢોર અને બિસ્માર રસ્તાઓની સ્થિતિ ઠેરની ઠેર જ છે, જેને લઈને હાઈકોર્ટ લાલઘુમ થઈ.
જી સોનલ, જે પ્રકારે રોડ એન્ડ રસ્તા અને જે રખડતા ઢોર અને સાથે પાર્કિંગનો મુદ્દો હાઈકોર્ટમાં ચાલી રહ્યો છે, આ મામલે સુનાવણી જે છે તે ગુરુવારે થઈ હતી. તેની અંદર હાઈકોર્ટે સીધી રીતે તંત્રની ઝાટકણી કાઢી હતી અને જરૂરી કેટલીક વિગતો જે છે તે પણ માંગવામાં આવી હતી, કારણ કે જે પ્રકારે અમદાવાદ શહેરની અંદર સામાન્ય વરસાદ પડે અને શહેરમાં પાણી ભરાય, પહેલાના સંજોગોમાં પરિસ્થિતિ અલગ હતી, હવે પરિસ્થિતિ બદલાઈ છે. લોકો મુશ્કેલીમાં વધારે પડતા મુકાઈ રહ્યા છે અને વિસ્તાર અને વસ્તીની સામે જે સુવિધા જે છે તે ક્યાંક ઓછી છે. આ વસ્તુ જે છે તે હાઈકોર્ટે અહીંયા એક અવલોકન કર્યું હતું અને તે અવલોકન આધારે અહીંયા આ ઝાટકણી કાઢવામાં આવી છે અને જરૂરી સુવિધાઓની માહિતી માંગવામાં આવી છે. સાથે જે પ્રકારે અમદાવાદ શહેરની અંદર ભુવા જે હોલ પડી રહ્યા છે તે કઈ રીતે પડે છે, તે ન પડે તેના માટે કોર્પોરેશન શું કામ કરે છે, આ એક અહેવાલ માંગવામાં આવ્યો હતો. અને સાથે રખડતા ઢોર મામલાની પોલિસી અને તે બાબતની કાર્યવાહી તેને લઈને પણ વિગતો માંગવામાં આવી હતી. આ સુનાવણીમાં આ તમામ દલીલો જે છે તે ચાલી હતી. આગામી દિવસોમાં ફરી એકવાર સુનાવણી થશે ત્યારે પણ કેટલીક વિગતો અહીંયા માંગવામાં આવી શકે છે, પરંતુ હાલ આ જે પ્રકારની સુનાવણી થઈ તેમાં તમામ બાબતો આવરી લઈને કોર્પોરેશન સાથે સરકારને આ એક ધારદાર સવાલો પૂછીને જવાબો માંગવામાં આવ્યા હતા, જેમાં ક્યાંક તંત્ર અને સરકાર પોતાની કામગીરી બતાવવામાં ક્યાંક નિષ્ફળ નીવડ્યું હોય તે પ્રકારે અહીંયા સ્પષ્ટપણે દેખાયું હતું.
જી દર્શલ, આભાર તમામ વિગતો માટે.